તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે ટાણે અગિયાર અને આમાં રૂહીબેન ભણવા જવા માટે તૈયાર થઈ ગયા છે. જય માતાજી.
જય માતા.
તો હાલો, હવે અમારા રૂહીબેન જાય છે હમણાં સ્કૂલે. અને ફાઇનલી અમારી ટીલ્લુ જો ટાણે બેઠી છે હોટલીએ શાંતિથી નાસ્તો કરીને. કા રૂહીબેન?
હા.
અને જોઈએ હવે.
ઉઈ ગઈ છે, બેઠી નથી.
સુતી છે? હા, હેલા. અને આમાં રૂહીબેન પાણીનો જગી ભરી દીધો જો ટાણમાંથી. કમ્પ્લેટ ભર્યું ને બે?
હા, તમે ખર્ચો ભરી ત્રણ.
કેટલા? ત્રણ કરસા પાણી નાખી દીધું છે ને ત્રણ કરસાનો છે આ જગ. અને આખો દી હાલે ગુડડી ગુડડી પાણી પીવા માટે. કાબે
હમ આમાં ઠંડુ નાખો તો ઠંડુ ઠંડુ.
ઠંડુ નાખો ઠંડુ ઠંડુ રહીએ ને ગરમ રાખો તો ગરમ ગરમ રહીએ, એવો જગ છે અમારો.
હા
તો આ અમારા રૂહીબેનની કાર છે, remote car, R C car. Car રૂહીબેન?
હા,
જોઈ લ્યો.
ચાલ ભાઈ ગયો.
હાલો, તારા પપ્પા આવી ગયા. બંધ કરી દે. હાલો રૂહી.
ત્યાં સુધીમાં તો બને થઈ ગયું. કઈ ખોવાય પાણીમાં પાણી નાખવાનું છે, ખોવાય તો નહીં.
તો હાલો આપણે જમી લઈએ. દાળ છે, દહીં છે, રોટલી. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારા રૂહીબેન અડાણા આવી ગયા છે સ્કૂલેથી. પાંચ વાગી ગયા છે. અમારા રૂહીબેન જો રમે છે ગાડી છે.
હાલો.
બેન આવતા રમવા માંડવાનું?
હા, આપણે તો રમતા જ હોય.
પગે પગે પગે. તું આગળ આગળ જા. તું આગળ આગળ જા. આમ ગોળ ગોળ.
તો હાલો આપણે હવે આપણે ચા પાણીનું ટાણું થઈ ગયું. આમ તો જો કે ચા પાણીનું ટાણું નથી એટલે સાડા આઠ વાગી ગયા, પણ આજ થોડુંક જમવાનું થોડુંક મોડું મોડું થાય એમ છે.
હવાના.
સવારના હે, સવારના રાતના હે, સાંજના આઠ વાગી ગયા હે. તો ફાઇનલી જો અમે રમવા રમવા બેઠા છીએ અટાણે. રૂહીબેન રમે છે અટાણે અમારે. અને જાગરણ છે
જાગરણ છે આજે મારે. હા, આજ જાગરણ છે.
એનું
કેવડાત્રી.
કેવડા ત્રીજનું છે. ચાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં ટાણે છે ગુવાર બટેટાનું શાક છે, ભીંડાનું શાક છે, ગરમા ગરમ રોટલી છે, દૂધ છે, મરચું છે અને અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે ને બધા જો. હાલો જમવા રૂહીબેન.
હાલો જમવા.
હા, તો આ સાથે જ
આટલું છે તો એમાં ભાઈ ભાવતું નથી ખાવાનું.
આ સાથે જ આ સાથે જ એક વાર એક વાર હાર્દિક લે તો ખરી ભૈયા.
મારવા મન ન મજા, ઉજરા થઈ ગઈ ઉજરા.
આમાં રૂહી આજ એન્ડ કે છે. રૂહી, આ સાથે જ આજનો વિડીયો
નહીં તું મેં કીધું બોલ.
લે તો ખરી.
જોઈએ. આ સાથે આજનો વિડીયો પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયો, ત્યાં સુધી જય શ્રી રામ.
જો એને બોલો પેલા.